હાલ ભાઈ કાઢી લે, હવે નાખી દે આને બાટકામાં. તો જો પિચકારી દેશે ડાયરેક્ટ મોઢા ઉપર. મોઢું એવી રીતના પકડી લઈ જાય કે પિચકારી ના મારી શકે. હા મને લાગે પિચકારી મરાવશે ભાઈ. એ આ મરાવશે પિચકારી, એ આ પિચકારી મરાવશે. નાખ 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 જલ્દી નાખ. તો સ્વાગત છે ભાઈ લોક તમારું આપણા નવા વિડીયોમાં. તો આવ્યા જ આપણે પાછા માકુલની ફિશિંગમાં. હું ને હુસેનભાઈ મોડા થઈ ગયા છે, અકબર ને પપ્પા વહેલા આવી ગયા. આ આપણા આજુભાઈ, આ આપણા આજુભાઈ છે. અજુભાઈ ઓલા નહીં, ફ્રી ફાયર ગેમમાં માસ્ટર છે. આ આજુભાઈ ડેટકા પકડવામાં માસ્ટર છે.
ડેડકા પકડવામાં માસ્ટર હો ભાઈ.
ડેટકા પકડે તો જા. હાલો હવે આપણે ઠેકી પાડશું.
હો
તમને નથી લાગતું આપણે મોડા થઈ ગયા?
મોડા થઈ ગયા.
હાલો ભાઈ, કે ગાડીથી જ વહી જાવ તમારે? આગળ જવું છે હજી? હલો હું ગોતે હલો માવો રાખવાની સગવડ કરે જો. એ અકબર ને પપ્પા ઓલી બાજુ વાઘો નાખે છે. આપણા ફોનનો ઝૂમ એવો બધો ખાસ છે નહીં ભાઈ લોક. તો હમણાં પપ્પાની આમ બાજુ બાજુમાં આવશે, આપણે અહીંયાથી જશું પપ્પા આગળ. આપણે એક હથિયારમાં પડ્યો છે ઓળખીમાં લેવાનો છે. એક હથિયાર લઈ આવ્યા જ ભેગો. તો ભાઈ લોક એમાં એવું છે કે હું ને હુસેનભાઈ ગયા હતા બોટનું કામ જોવા. પકડે ભાઈ ફોન, વાચકો બાંધી લો. હું ને હુસેનભાઈ ગયા હતા બોટ ઉપર કામ જોવા. પપ્પા ને અકબર આવી ગયા અમારા ઘરથી વહેલા માકુલ પકડવા. આ દોરી ટૂંકી છે ભાઈ, બાચકામાં દોરી ટૂંકી બાંધી છે. મારે ને હુસેન ને એવું છે ફિશિંગમાં કઈ મળતું ના હોય તો ગામ જવાય જવું પડે હા ભાઈ હા.
બોટ ઉપર. હા
This is business.
વળી ફિશિંગમાં આવે તો પાછા ફિશિંગમાં આવી જવાનું કામ કરી.
ઓ દેડકા પકડ
ડેટકાને માકુલ માકુલ પકડ.
માકુલ.
તો હમણાં ભાઈ લોક આપણે બે બેકની ટ્રાય કરવાની છે માકુલની, કેમ કે હમણાં માકુલ ઓછા પડી ગયા છે. પહેલાના આપણા વીડિયો તમે જોતા હશો એમાં આપણે અગિયાર બાર ને એવી રીતના માકુલ મારતા હતા, એવી રીતના આપણે માકુલ પકડી આવતા હતા. હમણાં તો એક બે એમ મળે છે તો આપણે બે દી ટ્રાય કરશું હું જે માકુલમાં વધારો છે કે નહીં, નકર પછી આપણે નીકળી જાવ પાછા લોંગ ટ્રીપ ફિશિંગમાં. અકબર ને પપ્પા બાજુમાં હિલાવે છે.
હમણાં હાલર એટલે પાણીનું પ્રેશર આમ હાલતું હોય, પછી વીર લાગી જશે તાણે ત્યારે આમ પાણી જતું હશે. તો હુસેનભાઈને આ બિચારા પર એમ આવ્યું, પાણી નતું પીધું કેટલા દિવસથી, આના અંદર હતો ભમરો, અને પાણી પીવડાવે હુસેનભાઈ. જો એને મજા આવે છે, નાઈ છે પાણીમાં, વોટરપ્રૂફ ભમરો લાગે. તો ભાઈ લોગ વિડીયામાં તમે છેક સુધી બન્યા રહેજો. હજી પાણી ખાલી થાય છે, પાણી ખાલી થાય પછી મને ને હુસેનભાઈને મેળ આવે માકુલ પકડવામાં, કેમ કે અમારા પાસે વાઘો નથી, અમે એમને માકુલ પકડશું. અકબર ને પપ્પા એ બે વાઘાથી છે એટલે એને ફૂલ પાણીમાં જવું પડે. પાણી ખાલી થઈ જાય પછી એને વાઘામાં ના મળે. હું ને હુસેનભાઈ પાણી ખાલી થઈ જાય પછી જ્યાં ખાડા ખાડા રહી જશે ને એમાં માકુલ પકડશું. ભાઈ લોગ આપણા બે ભાઈએ પૂછ્યું તો મને કે આ તમે શીશાથી હું પાણીમાં છાંટો છો, તો આ મીઠો તેલ છે શાક બનાવવાનું, જે આપણે તેલ વાપરીએ શાક બનાવવામાં એ તેલ છે, એમાં મિક્સ પાણી કરી નાખીએ દરિયાનું, આમાં મિક્સ કરીને અટાણે તમે જોઈ શકો છો સરખો તરિયો નથી દેખાતો. એ આપણે છાંટી નાખશું ને આમાં તો આજે પાણી હલચલ કરે છે એ હલે નહીં, આમ ક્લિયર દેખાવા માંડે. જે અહીંયા રેતી વાળો પડશે એટલે અહીંયા સરખો ખબર નથી પડતી. આવી રીતના કામ કરે આ તેલ. આમ તેલ મારી મારીને જોતું જવાનું, હાયલું જવાનું. અહીંયા તેલ મારેલ છે અહીંયા સાવ ક્લિયર દેખાય આપણને. અહીંયા તેલ મારેલ નહીં અહીંયા આવી રીતના દેખાશે. જો આમ બાજુ તેલ નથી મારેલ, તેલ મારી દીધો તો આવી રીતના દેખાય. તો ભાઈ લોગ તમે જોઈ શકો છો હલતા આવે છે આયા બુઝા લઈને, છોટા પેકેટ બડા ધમાકા. તમે આપણો આગલો વીડીયો જોયો જ હશે. હવા નીકળી આવી એટલે હવે પવનમાં મેળ ના આવે માકુલ પકડવામાં ઓળખી હતી, એટલે જ આપણે હાલીને આવ્યા છે પપ્પાને. હવે હલતા કાને પવનમાં મેળ ના આવ્યો તો જાય જ પાછા ઓળખી રાખવા.
બધા મોજો કરતી જાય. અકબર ને એ જેમાં માકુલ લઈને ભાગી ગયો. આતા જાણે રોકે જાય એવી રીતના લીટો કરતા જાય છે. રોકેટ કેમ વટે આસમાન માંથી લીટો કરતી જાય એના વાગે. ઓ ઊંડો પાણી આવ્યો ભાઈ અહીંયા. હમણાં પાણીમાં મજા આવી જાય, પછી જેમ સાંજ પડતી જાય ને ત્યારે ખબર પડશે. જોતા લીટો કરતા ગયા જોતા ઓળખી. હમણાં મજા આવે નહીં હુસેનભાઈ પલળવાની, તડકો છે ને ઉપર એટલે. હમણાં સાંજ પડતી જશે, ટાઢનો ટેમ્પરેચર વધતો જશે, પછી ખબર પડશે આપ. તો જોઈ લ્યો ભાઈ લોગ, ત્યાં સરખો બટ દેખાતો નથી જમીન. હુસેનભાઈ આમ બાજુ તેલ માર્યું છે, જો આમાં દેખાશે સરખું ક્લિયર દેખાશે છે ને. તો આજે તેલનો કમાલ ભાઈ લોગ, ત્યાં સાવ ક્લિયર દેખાય છે. ત્યાં તેલ મારેલું છે. હવે આપણે તેલમાંથી બહાર નીકળ્યા, ત્યાં નથી દેખાય. દેખાય પણ આ સાવ તેલ જેવું ક્લિયર ના દેખાય. તો ભાઈ લોગ પપ્પા કરતા મોરો આપણે માકુલ પકડ્યો, મને હમણાં દેખાઈ ગયો એટલે જારાથી બોકી લીધો. હાલ ભાઈ કાઢી લે, હવે નાખી દે આને બાટકામાં. તો જો પિચકારી દેશે ડાયરેક્ટ મોઢા ઉપર, મોઢું એવી રીતના પકડી જાય કે પિચકારી ના મારી શકે. હા મને લાગે પિચકારી મરાવશે ભાઈ, એ આ મરાવશે પિચકારી, એ આ પિચકારી મરાવશે. નાખ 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 જલ્દી નાખ. હમણાં મોઢું કાળું કરી દે ખબર છે. લાવ આ મારો નાનકડો હથિયાર છે ને, લકી છે મારા માટે. અને આમાં જો તેલ મારી નાખ પાછું, ચાલ તમારે બાંધી નાખ પાછું ફોન પકડતા. તો ભાઈ લોગ પપ્પાને આજે એક જ ડેટકો મહિલો, પપ્પાને ને એ લોકોને મહિલો નથી, મને જ મહિલો. ટાઈમ થઈ ગઈ.
એક જ મહિલો તારા કરતી વધારે વજન છે. વાટકો પકડજે. આ બધા લુખા ખાલી હાથે જ આવ્યા જોતા.
ચાલુ છે.
આયરા જોઈ લે ત્રણ
હાલો તો મિત્રો, હવે આપણે માકુલનો ધંધો પૂરો થયો, કેમ કે હવે માકુલમાં વધારો છે નહીં. હવે આ એક એક ને બે બે મળે એમાં આપણું કાંઈ ભરે નહીં. એના કરતા હવે આપણે હોડકાથી લોન્ટી ભરી લઈએ અને ડીઝલ બરફ કમ્પ્લીટ કરી અને બે દીમાં નીકળી જાય આપણે લોન્ટી. કેમ કે હવે આ એક ને બે માકુલમાં આપણા ખર્ચા નીકળે નહીં. ભાવ ઘણે નામી છે પણ માકુલ નથી ભાઈ, પૂરું થઈ ગયું. ચલો આજથી આપણી માકુલની ફિશિંગ થઈ પૂરી. એમાં એવું છે કે માકુલની સિઝન એક થી દોઢ મહિનો જ હોય, પછી માકુલનો ટાઈમ પૂરો થઈ જાય, પછી મળે એક બે એક બે છૂટા છૂટા, એમાં કઈ વરે નહીં. શું છે કે ફૂલ માકુલ મળે ને તો મહિનો થી દોઢ મહિનો, પછી એની સિઝન વહી જાય, પૂરું થયું. હવે માકુલ છૂટા છૂટા મળે.
બસ એક જ છે આજ. લઈ આવો ઉપર
અડધો કિલો,
કિલો,
અડધો કિલો થઈ જશે.
સીન ગળે
હો અડધો કિલો થઈ જાય તો.
અડધા કિલાની ક્યાં કરે? આ દોઢ કિલો ના થાય ને તો હું ધંધો મૂકી દઉં દરિયાનો.
એ જ મોટે
તારું મોઢું તા જો પેલે દોઢ કિલા જેવડું છે.
દોઢ કિલો ના થાય તો ધંધો મૂકી દઉં દરિયાનો.
હવે આ ત્રણસો ગ્રામ થાય તો સારી વાત છે.
જા લઈ જા.
ઓલો નુગ્યો એ.
તો ભાઈ લોગ બધા ઢીલા મોટા કરીને આવી ગયા જ બારે, માકુલ નથી મળ્યા એટલે. તો આજે તમને વિડીયોમાં મજા નહીં આવી હોય, કેમ કે માકુલ આપણને વધારે મળ્યા નથી. આજનો વીડીયો આપણો પૂરો થાય, મળશું આપણે બીજા વીડીયો.